મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. Bhachau અને રાપર તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાનો મળીને ભચાઉ પીઆઈને રજૂઆત કરવામાં આવી કે ટૂંક સમય પહેલાં રામનવમીની રેલી દરમિયાન મોરબીમાં એક ઓરત દ્વારા હુઝર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં જે ગુસ્તાખી કરવામાં આવી છે તેનાથી સમગ્ર મુસ્લિમ સમાજમાં રોષની લાગણી છે. આવા અસામાજિક તત્વોને અને રેલીના આયોજકો વિરુદ્ધ પણ કાયદેસરના પગલાં લેવામાં આવે અને આ ઓરત વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરવામાં આવે. જો જલ્દમાં જલ્દ ધરપકડ કરવામાં નહીં આવે તો મુસ્લિમ સમાજ ઉગ્ર આંદોલન કરશે. તંત્રને પણ કહીએ છીએ કે આવા કેસોમાં પોલીસ ફરિયાદી કેમ નથી બનતી? શું કાયદો મુસ્લિમો માટે છે? તંત્ર પણ એકતરફા વલણ જેવું લાગી રહ્યું છે. મુસ્લિમ સમાજ અમારા પૈગંબર સાહેબ વિશે એક ખોટું શબ્દ સાખી નહીં લે એવું ઉલ્લેખ સૈયદ તાજ મામદ બાપુ અને સૈયદ અનવર શાહ બાપુ દ્વારા કરવામાં આવ્યો.
જે મોરબી રામનવમીના નિમિત્તે જે રેલી નીકળેલી હતી એમાં અમારા પૈગંબર સાહેબ વિરુદ્ધ જે ઓરતે ટિપ્પણી કરી હતી અને એમના બારામાં જે ગુસ્તાખી કરી હતી એના વિરુદ્ધમાં કચ્છભરમાં નહીં ગુજરાતભરમાં તમામ મુસ્લિમ સમાજમાં જે રોષ છે એના લીધે આજ અમે ભચાઉ મધ્યે પોલીસ સ્ટેશને હાજરી આપી અને પોલીસ અધિકારીઓને એક વિનંતી પણ કરી છે અને અરજી પણ કરી છે કે એ ઓરત જે અમારા પૈગંબર સાહેબના વિરુદ્ધમાં જેણે ગુસ્તાખી કરી છે એના વિરુદ્ધ જલ્દીથી જલ્દી કડક કાર્યવાહી કરવામાં આવે.
ભચાઉ રાપર તાલુકાના આગેવાનો મળીને ભચાઉ પોલીસ પીઆઈને રજૂઆત નહીં પણ અમે ફરિયાદ છે કે સાહેબને અમારી એવી જ રજૂઆત છે કે ભાઈ એફઆઈઆર થાય. પહેલાં અમે પોતે ફરિયાદી બનવા તૈયાર છીએ અને આ ઓરત ઉપર ફરિયાદ થવી જોઈએ જે આખા હિન્દુસ્તાનનો માહોલ બગાડે છે. પૈગંબર સાહેબ વિરુદ્ધ જે ટિપ્પણી કરી છે એ ક્યારે પણ સાખી નહીં લેવાય. અમારો રોષ આખા કચ્છ નહીં પણ આખા વિશ્વમાં હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બારામાં કોઈ પણ બોલશે તો અમે એ સાખી નહીં લઈએ. અને તંત્રને પણ કહીશું અમે કે અમુક ટાણે એમની આંખ કેમ નથી ખુલતી, એફઆઈઆર તંત્ર કેમ નથી કરતો, પોલીસ ફરિયાદ કેમ નથી બનતી? શું અમારા સમાજના લોકો, ધર્મના લોકો એના ઉપર જ પોલીસ ફરિયાદ બને, બીજા લોકો નથી? આ તો એકતરફી વલણ નથી પોલીસનો. પોલીસને ખાસ અમે રિક્વેસ્ટ કરી સાહેબ આના ઉપર થતી હોય તો એફઆઈઆર કરો અને આગળ પણ અમે અમારી રજૂઆત મૂકી છે. ક્યારે પણ પૈગંબર સાહેબ વિરુદ્ધ ટિપ્પણી કોઈ પણ સાખી લેવામાં આવશે નહીં. આખા સમાજમાં રોષ છે. મુસ્લિમ સમાજના ભચાઉ રાપર તાલુકાના ટોટલ આગેવાનો આવી અને મેં વિરોધ દર્શાવ્યો છે. આગળ જતાં પણ કોઈ આવું આના ઉપર કાંઈ કાર્યવાહી નહીં થાય, ધરપકડ નહીં થાય તો અમે કચ્છ લેવલે મોટું આંદોલન કરશું.
બે તાલુકાના આગેવાનો હાજર રહી અને ભચાઉ પોલીસ સ્ટેશને આજે એક આવેદન આપ્યો છે. મોરબીમાં ગત રામનવમીના દિવસે જે જાહેરમાં એક સ્ત્રીએ હુઝુર રહમત આલમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના શાનમાં જે ગુસ્તાખી કરી છે, એ બાબત અમે સમગ્ર કચ્છ નહીં બલકે પૂરા ભારતમાં મુસ્લિમ સમાજમાં એ બાબતે રોષ છે અને વહેલી તકે આ અભદ્ર ટિપ્પણી કરનાર જે પણ વ્યક્તિ છે એના ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે. અમે અત્યારે સૌ અહીં સાથે મળી, અમારા સાથે હિન્દુ સમાજના પણ ભાઈઓ જોડાણા અને એમણે પણ એમની જે ભાવના હતી રજૂ કરી. તો ભચાઉ પોલીસ સ્ટેશને અમારું ફક્ત એટલું જ કહેવું છે કે આના ઉપર એફઆરઆઈ દર્જ થાય અને વહેલી તકે એની ધરપકડ થાય અને પાસા તળે કાર્યવાહી કરવામાં આવે અને પોલીસ ખુદ ફરિયાદી બને. સલમાન અઝહરી સાહેબ ઉપર જો પોલીસ ખુદ ફરિયાદી બનતી હોય તો આના ઉપર કેમ ફરિયાદી પોલીસ ખુદ ન બને?
જય ભીમ, જય મીમ. આજ ભચાઉ પોલીસ સ્ટેશન મધ્યે એક આવેદનપત્ર દેવામાં આવેલ, જેમાં મોરબીમાં એક રામનવમીની રેલી નિમિત્તે એક બહેન દ્વારા પયગંબર મોહમ્મદ સાહેબના વિશે અભદ્ર ટિપ્પણ કરેલ, જેના વિશે આવેદનપત્ર દેવામાં આવેલ અને તેના પર સખત ને સખત કાર્યવાહી થાય, તેમજ તેના પર પાસા જેવી પણ એક કલમ લાગે તેવી અમારી સૌની માંગ છે. અને આ માંગમાં જો ટૂંક સમયમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો આનાથી પણ વધારે ઉગ્ર ને ઉગ્ર આંદોલન કરી અને અમે ફરિયાદ એફઆઈઆર દાખલ નહીં થાય ત્યાં સુધી શાંત રહેવાના નથી.